નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજની માહિતી સાથે અમે જ્યારે આવ્યા છીએ ત્યારે આજે આપણે રવિ પાકની અંદર જેમ જાણીએ છીએ કે બમ્પર વાવેતર આ વર્ષે થયું છે, જેની અંદર ઝીણું જીરું, ધાણા, ચણા, ઘઉં, લસણ, ડુંગળી વગેરેના વાવેતરો થયા છે અને હવે જે પાક છે એ આપણો લગભગ લગભગ ફ્લાવરિંગ સ્ટેજે પહોંચવા આવી ચૂક્યો છે. પણ આજે ખાસ ખેડૂત મિત્રો વાત કરવાની છે આપણે જીરાની અને ચણાની. ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો આપણે વાત કરીએ કે જે રવિ સિઝનની અંદર અત્યારે રવિ પાક જ્યારે બમ્પર વાવેતર થઈ થઈ ચૂક્યું છે ત્યારે આપણને યુટ્યુબના માધ્યમથી અલગ અલગ ઘણી બધી માહિતી, જેની અંદર આગામી સમયનું વાતાવરણ હોય કે પછી બીજની પસંદગી હોય, ખાતર કયા સ્ટેજે કયું નાખવું જોઈએ એની માહિતી હોય, કયા સ્ટેજે કયા પાકની અંદર કેવા સ્પ્રે લેવા જોઈએ, કેવો દવાનો છંટકાવ કરવો જોઈએ ખેડૂત મિત્રો, એની પણ સારી સારી માહિતી આપણને યુટ્યુબ ચેનલના માધ્યમથી મળતી હોય છે. ખેડૂત મિત્રો, ખેતીની અંદર યુટ્યુબ ચેનલનું ઘણો બધો મોટો રોલ છે. જેમ કે અત્યારની આધુનિક ટેકનોલોજીમાં જે નવી નવી પ્રોડક્ટો હોય, નવી નવી ટેકનોલોજી હોય, નવા નવા સાધનો હોય ખેતીમાં ઉપયોગી નીવડે એવા એવા આપણને જો મોટામાં મોટી જો જાહેરાત એની અને મોટામાં મોટી માહિતી જો જેની અંદરથી મળતી હોય તો યુટ્યુબ ચેનલ છે. ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત. ખેતીની વાતને સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઈક આપી દેજો અને આવાના આવા વીડિયો અન્ય ગ્રુપોની અંદર અન્ય ખેડૂતોને માહિતી આવી મળતી રહે એ હેતુસર આગળ ફોરવર્ડ કરતા રહેજો અને શેર કરતા રહેજો. ખેડૂત મિત્રો, અમારા જે યુટ્યુબનું માધ્યમથી અમને જે ખેડૂતોએ સહકારને સાથ આપ્યો છે, જે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી છે, એમને અમે અહીંયાથી એકવાર ફરીવાર એકવાર આભાર માનીએ છીએ અને વંદન કરીએ છીએ. અને યુટ્યુબ ચેનલ જે ખેડૂતોનો સાચો સાથી છે, જેને બધી જ માહિતીથી માહિતગાર કરે છે, એવી યુટ્યુબ ચેનલને પણ આ તકે આપણે અભિવાદન કરીએ છીએ. ખેડૂત મિત્રો, આપણે વાત કરવી છે જીરાની ને ચણાની. અત્યારે આમ ગણો તો રવિ પાકની અંદર ખૂબ જ સારા એવા પાક આપણા ઉભેલા છે, પણ જીરું ને ચણાની અંદર અમુક અમુક પ્રશ્નો આવતા હોય છે. જ્યારે સુકારો હોય, જીરાની અંદર લીલો સુકારો હોય, જ્યારે સેન્સિટિવ પાક જ્યારે જીરાનો આપણે ગણતા હોઈએ, હુવાળો પાક જ્યારે ગણતા હોય, ત્યારે અત્યારે શરૂઆતી દોરની અંદર એટલે કે 50થી 60 દિવસનું જ્યાં સુધી જીરું થાય, માળ બંધાય, વરિયાળી બંધાય, ત્યાં સુધીમાં જે આવતો હોય છે એ લીલો સુકારો આવતો હોય છે અને ત્યાર પછી જે આવતો હોય છે એ પીળો સુકારો આવતો હોય છે. તો અત્યારે પ્રશ્ન છે ખેડૂત મિત્રો ખાસમાં ખાસ જે છે લીલા સુકારાનો. તો આની અંદર કેવા સ્પ્રે કરવા જોઈએ, કયા કેવા ખાતર, જો પિયત આપવાનો સમય થઈ ગયો હોય તો કેવા ખાતર આપવા જોઈએ અને ખાતર સાથે કેવા ફૂગનાશકનો પટ મારીને આપવાથી આપણે ફૂગને કંટ્રોલ કરી શકીએ છીએ, લીલા સુકારાને કંટ્રોલ કરી શકીએ છીએ એની વાત કરવી છે. અને ચણાની અંદર ખેડૂત મિત્રો, આતે જ્યારે ચણાને આપણે પિયત ખેડૂતો આપે છે અત્યારે, ત્યાર પછી જે નીચેથી સુકારો ચાલુ થાય છે, નીચેથી જાંબુડિયાનો જે પ્રશ્ન આવે છે એના વિશે પણ માહિતી વાત કરવી છે. ઘણા બધા ખેડૂત મિત્રના કોલ આવે છે અને પૂછપરછ પણ આવે છે કે આવા આવા પ્રશ્નો જીરું અને ચણાની અંદર આવે છે, તો એના માટે શું કરવું જોઈએ? તો એના હેતુ એવા હેતુસર આજે ખેડૂત મિત્રો અમે એવી માહિતી લઈને આવ્યા છીએ કે જે ખેડૂતોને ખૂબ જ ઉપયોગી નીવડે. જો વાત કરીએ આપણે જીરાની સૌપ્રથમ, તો ખેડૂત મિત્રો અત્યારે જ્યારે પિયત આપવાનો સમય જો જીરાની અંદર થઈ ચૂક્યો હોય તો ખેડૂત મિત્રો નીચેથી એવા પ્રકારના ખાતરો આપવા જોઈએ કે જેને ભેજ આપણે જે નીચેથી પિયત આપીએ છીએ જ્યારે ભેજ વધે છે ત્યારે એ ભેજને ઉપાડી લે, જે ભેજને સંગ્રહ કરી લે એવા પ્રકારના ખાતરો નીચેથી આપવા જોઈએ. અને ખાસ ખેડૂત મિત્રો જો એની વાત કરીએ તો એમોનિયમ સલ્ફેટ છે, પછી ઝીંક સલ્ફેટ છે, અથવા તો 80% સલ્ફર છે, 90% સલ્ફર છે. આવા ખેડૂત મિત્રો જ્યારે આપણે નીચેથી ખાતરો આપીએ તો જ્યારે ભેજ છે એની સંગ્રહ શક્તિ એની વધારે હોય છે. સાથે શું ફૂગનાશક આપવું જોઈએ, કેવો લીલો સુકારા માટે ખાસમાં ખાસ કેવું આપવું જોઈએ, જો એની વાત કરી દઈએ ખેડૂત મિત્રો તો નીચેથી જે બ્લુ કોપર, જેને આપણે ક્રિસ્ટલ કંપનીનું આવે છે, જે બ્લુ કોપર બ્રાન્ડથી આપણે જેને ઓળખીએ છીએ એની વાત કરીએ તો ખાસ ખેડૂત મિત્રો આનો ખાતર ભેગો એક વીઘા દીઠ 16 વીઘાના એક વીઘા દીઠ 200 થી 250 ગ્રામ લેખે જો નીચેથી પટ મારી અને આપી દેવામાં આવે તો ખેડૂત મિત્રો આપણે લીલા સુકારાને કંટ્રોલ કરી શકીએ છીએ એડવાન્સમાં. ત્યાર પછી બીજું પણ શું આપી શકીએ છીએ તો થાયોફેનેટ મિથાઇલ, જેની પણ આપણે આગળ વાત કરી હતી, વિલોવુડ કંપનીનું થીમ કરીને આવે છે જે થાયોફેનેટ મિથાઇલ, જેના બેસ્ટ રિઝલ્ટ છે, તમે એ પણ આપી શકો છો ખાતર ભેગું. આને પણ 150 ગ્રામ લેખે પ્રતિ વીઘા દીઠ આપી શકો છો. આમાં બધા જ નથી લેવાના, કોઈ પણ એક લેવાનું છે અથવા તો બે મિક્સ કરી શકો છો. ખાસ કરી અને ત્યાર પછી વાત આપણે કરવામાં આવે તો છે સાયમોક્ઝાનિલ ને મેન્કોઝેબ, જે વિલોવુડ કંપનીનું લેબાઈ કરીને આવે છે, આના પણ બેસ્ટ રિઝલ્ટો આવે છે. લીલા સુકારા સામે સારામાં સારી આની પ્રતિકારકતા છે, તો આ પણ તમે યુઝ કરી શકો છો. પણ ખાસ કરીને કોપર સાથે કાં તો થાયોફેનેટ મિથાઇલ અને કા મેટાલેક્સિલ મેન્કોઝેબ અથવા તો જે સાયમોક્ઝાનિલ અને મેન્કોઝેબની વાત કરી એ પણ તમે આપી શકો. આ મારા હાથ ઉપર છે એ છે મેટાલેક્સિલ મેન્કોઝેબ, જેને પણ તમે ખાતર સાથે પટમાં આપી અને નીચેથી આપી દેવામાં આવે તો આપણે સારામાં સારી રીતે લીલા સુકારાને કંટ્રોલ કરી શકીએ છીએ. ત્યાર પછી વાત આવે છે ખેડૂત મિત્રો સ્પ્રેની અંદર શું કરવું. હવે પિયત અપાઈ ગયું છે, આ નીચેથી પણ આપણે ફૂગનાશક આપી દીધું છે, નીચેથી પણ આવા ખાતરો આપી દીધા છે, તો એની ઉપરથી હવે કેવા પ્રકારના સ્પ્રે લેવા જોઈએ તો ખાસ કરી અને લીલો સુકારો જો દેખાતો હોય તો ખાસ કરી અને ગેલેલિયો વે જે પ્રથમ છંટકાવ કરવામાં આવે છે, ગેલેલિયો ત્રણ પ્રકારે આવે છે, ગેલેલિયો વે, ગેલેલિયો સેન્સા અને ગેલેલિયો. તો ગેલેલિયો વે જે હું તમને અહીંયાથી બતાવી રહ્યો છું ખેડૂત મિત્રો, તો ગેલેલિયો વેનો સ્પ્રે જો કરી દેવામાં આવે, પ્રતિ પંપ 40 ml નાખી, તો આના સાથે અને આની સાથે સાયમેક્ઝોનિલ મેન્કોજેબ પણ ચાલી શકે છે, થાયોફેનાઇટ મિથાઇલ પણ ચાલી શકે છે અને આની સાથે મેટાલેક્સિલ મેન્કોજેબ પણ ચાલી શકે છે. જો આપણે ડબલ કન્ટેન્ટ આપશું તો સારામાં સારી રીતે લીલા સુકારાને કંટ્રોલ કરી શકશું. ખેડૂત મિત્રો, ત્યાર પછીની જો વાત કરવામાં આવે તો જેને જીરાવાળાનું જીરું છે અથવા તો આગામી સમયની અંદર આગામી વર્ષોની અંદર જેને ધાણાવાળાનું જીરું છે, આની અંદર ખૂબ જ મોટો પ્રશ્ન આપણે લીલા સુકારાનો આવતો હોય છે. ખેડૂત મિત્રો, લીલા સુકારાની અંદર જેને આગળ 10 વર્ષ સુધી જો ધાણાવાળું હોય તો ખાસમાં ખાસ પરિણામો આપણે એની અંદર મેળવી શકતા નથી, ખાસમાં ખાસ એને કંટ્રોલ કરી શકતા નથી. આ વાત બિલકુલ સત્ય છે. ખેડૂત મિત્રો, 1થી 2 સ્પ્રે સારા લઈ અને જો કંટ્રોલ થઈ શકે તો કરવા જોઈએ. બાકી આગળ બહુ ખર્ચ કરવો એ મને અત્યાર સુધીમાં બહુ હિતાવહ લાગતું નથી. એના પરિણામો અમને બહુ સારા મળ્યા નથી. જે ખાસ કરીને જ્યારે ધાણાવાળાનું જીરું હોય છે ત્યારે જો જીરાવાળાનું જીરું કરવામાં આવે તો આપણે ઘણી બધી એની ઉપર કંટ્રોલ કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, બધા જ ને સુકારાનો પ્રશ્ન નથી, બધા જ ખેડૂત મિત્રોને લીલા સુકારાનો પ્રશ્ન નથી, પણ જેને જેને લીલા સુકારાનો પ્રશ્ન હોય તો આવી રીતે આવી ટ્રીટમેન્ટ લઈ આવો સ્પ્રે કરવો જોઈએ. નીચેથી પણ ફૂગનાશક પિયત સ્વરૂપે આપી શકાય અને ખાતર ભેગું પણ પટ આપીને આપી શકાય. ખાસ મિત્રો, આ જીરાની માહિતી હતી. હવે આપણે વાત લઈ લઈએ ચણાની. ખેડૂત મિત્રો, અત્યારે ચણા જેને પિયત આપવામાં આવે છે એની અંદરથી નીચેથી પીળો સુકારો ચાલુ થાય છે અથવા તો જાંબુડિયા થવાનું ચાલુ થાય છે. નીચેની જે ઉપરની આપણે જે જ્યારે આપણા ખેતર ઉપર જ્યારે શેઢે પાળેથી ઊભા રહીએ ત્યારે આપણને એમ લાગે છે ચણાની અંદર કોઈ જ ફોલ્ટ નથી, કોઈ જ પ્રશ્ન નથી, સારામાં સારા છે, ઉપર લીલા છે, ગ્રીનરી છે, ફાલ છે, ફૂલ છે, બધું જ છે. પણ જ્યારે એની નીચે જોવામાં આવે છે ત્યારે એની અંદર પીળો સુકારો અને જાંબુડિયાનો પ્રશ્ન દેખાય છે. ખેડૂત મિત્રો, એના માટે શું કરવું? તો ખાસ કરીને એના માટે પણ આપણે જે વાત કરી જીરાની અંદર કે નીચેથી જ્યારે પિયત આપવાનું હોય ત્યારે જ્યારે નીચેથી ખાતર આપવાનું હોય તો એની સાથે પહેલા તો ખાતર આપણે એવા જ લેવાના છે કે જે ભેજની સંગ્રહ શક્તિ કરી શકે અને ભેજને ઉપાડી શકે. કારણ કે હજી આગામી સમયમાં પણ આજે તારીખ 4/1/2025, પણ આગામી સમયમાં હજી ઝાકળ વર્ષાની પણ જીરાની અંદર નડશે, ચણાની અંદર નડશે, ધાણાની અંદર નડશે. જે ઝાકળ વર્ષાની આગાહી છે એ ખાસ મોટો પ્રશ્ન આવવાનો છે. તો ખેડૂત મિત્રો, આપણે આગોતરા પગલા સ્વરૂપે ખાસ કરીને કોપર, બ્લુ કોપર ખાસ કરીને આપણે એને નીચેથી આપી દેવાનું છે. અને ચણાની અંદર તો ખાસમાં ખાસ નીચેથી બ્લુ કોપર જ આપવાનું છે, જેના સારામાં સારા પરિણામો મળી રહ્યા છે અને સારામાં સારા સુકારાના પ્રશ્ન જો હોય તો સારામાં સારા રિઝલ્ટો આના આવી રહ્યા છે. તો બ્લુ કોપર જો ચણાની અંદર તો બ્લુ કોપર જ પેલું પ્રાયોરિટી બ્લુ કોપરને આપવી જોઈએ. એની સાથે આપણે ઘણા બધા આપણે ફૂગનાશકો દેખાડ્યા છે તમને ખેડૂત મિત્રો, એનો પણ તમે પટ આપી અને આપી શકો છો. અને પિયત આપવું હોય જો તો પિયત નીચેથી આપ તમારે પીવડાવવું હોય તો પણ આપી શકો છો. અને હવે વાત કરી દઈએ ચણાના સ્પ્રેની કે ઉપરથી કેવા કેવા સ્પ્રે લેવાના આવતા હોય છે. ખેડૂત મિત્રો, જ્યારે ચણાની અંદર નીચેથી પીળીઓ ચાલુ થાય છે ત્યારે ખાસ કરીને જ્યારે સુકારો ચાલુ થાય છે અને પીળીઓ ચાલુ થાય છે ત્યારે ખાસ કરીને જ્યારે થાયોફેનાઇટ મિથાઇલ જે વિલોવુડ કંપનીનું છે, આજે ફરી એકવાર બતાવી રહ્યો છું, કારણ કે પાક અલગ અલગ અને અલગ અલગ માવજત હોવાથી આપણે બતાવવું ખૂબ જ જરૂરી છે, જેથી કરીને ખેડૂત મિત્રો આના આ પ્રોડક્ટથી માહિતગાર થાય અને ગમે ત્યાં હશે ત્યાં એગ્રોમાં જઈ અને આ માગી શકે. આપણે ઝેરનું નામ લઈએ છીએ, જે ઝેર હું તમને અહીંયાથી કહું કે કંપનીનો કોઈ મતલબ નથી, સારી કંપનીનું લેવાનું છે, પણ હું તમને ઝેર જે કહું છું એ આપણે કન્ટેન એને ખાસ યાદ રાખવાનું છે. જે થાયોફેનાઇટ મિથાઇલ પણ ચાલે છે, સાયમિક્ઝોનિલ ને મેન્કોજેબ પણ ચાલે છે, મેટાલેક્સિલ મેન્કોજેબ પણ ચાલે છે. આવા પ્રકારના સારા સારા કંપનીના, સારી સારી કંપનીના સારા સારા ફૂગનાશકો લઈ અને જો ઉપરથી સ્પ્રે કરી દેવામાં આવે તો ચણાની અંદર આપણે ઘણું ઉત્પાદન શક્તિ વધારી શકીએ છીએ અને જે આપણને નુકસાન થઈ રહ્યું છે એને અટકાવી શકીએ છીએ. ખેડૂત મિત્રો, ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને લાઈક આપી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. અને ખેડૂત મિત્રો, જો આ માહિતી તમને ઉપયોગી નીવડી હોય, તમને સારી લાગી હોય અથવા તો અન્ય ખેડૂત મિત્રોને ઉપયોગી નીવડે એવા હેતુસર, એવા ઉદ્દેશ્ય સાથે અન્ય ખેડૂત ગ્રુપમાં તમે શેર કરી દેજો. આજની વાત અહીંયા ખતમ થાય છે. રજા આપશો. આવાના આવા વીડિયો જોવા અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.